એટલે મને છે ને એક ભાઈ બેન બનાવે અને એક ભાઈ છે ને બાયડી બનાવવા નીકળે. શું કેવી? એ પોતે મેરીડ હતો, અત્યારે ભલે બીજા લગ્ન કર્યા હોય, એના બાપને કઈ ખબર નહીં હોય, કાંઈ નહીં, નાને ઠપકાર દીધો. ઈ કેમ લગ્ન કર્યા ને ઈ મારી પાસે આખી ડિટેલ છે, ઈ હું તમને કહું. પ્રપોઝ મારે પૂછે, બરાબર? હું જ્યારે મારા રૂમમાં સૂતી હોય ત્યાં આવી જવું, અડપલા કરવા, ચાળા કરવા, બે ફડાકાઈ ઠોકેલા છે. કેમ કે પબ્લિકને કે પબ્લિકને ફડાકા ઠોક્યા છે. Goa ની અંદર અમારે Khajurbhai નું સ્વયંવર હતું, મારો જીગલીનો રોલ હતો, બરાબર? Khajurbhai ના સ્વયંવરમાં Goa ની અંદર અમારું નાટક હતું ત્યાંના થિયેટરમાં, બરાબર? ત્યાર વખતે ખોડિયાર હોટલમાં જમવા ગયા ને, એ ખોડિયાર હોટલ વાળાને ખબર છે કે કીર્તિએ આને બધા વચ્ચે આબરૂ લઈ લીધી હતી Goa ની અંદર. હો, Goa ની અંદર. અને ભંગાર.